સમાજની તમામ મહિલાઓ એકસરખા સરખા ડ્રેસ કોડ સાથે શોભાયાત્રામાં જોડાઈ તો સાથો સાથ તમામ બહેન અને દીકરીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું વસે ગામના પાટીદાર સમાધુરા દ્વારા પ્રેરણાદાયક કાર્યક્રમથી સમસ્ત ગામમાં અનોખું પારિવારિક અને સામાજિક વાતાવરણ જોવા મળ્યું હતું જે બહેન દીકરીઓ ફઈઓને બોલાવીને આખો પ્રસંગની જે આયોજન કરેલું છે તે ખૂબ જ સુંદર આયોજન છે એનાથી દરેકના ઘરમાં આપણે કહીએ દિવાળીમાં જે દીપક પ્રગટે છે રોશની થાય છે તો આજે પણ જે બેન દીકરીઓ આવી છે એનાથી આખું ગામ જર હળે છે ગામ તો ઝરહળે છે પણ સમાજમાં એનો એટલો બધો પ્રકાશ પડે છે એટલો બધો પ્રકાશ પડે છે કે ન પૂછો એની વાત અને એનો પ્રકાશથી દરેકના કુટુંબ પરિવાર નજીક આવી રહ્યા છે સમાજના દરેક ભાઈઓ અહીંયા આગળ એમાં ભાગ લઈ રહ્યા છે તો એનાથી સમાજમાં જે દૂષણો છે એનો પણ દૂર થઈ રહ્યા છે અને એક એક કુટુંબ એકબીજાથી નજીક આવી રહ્યા છે તો આવા આવા પ્રસંગો દરેક ગામે કરવા જોઈએ બેન દીકરીઓને આમંત્રણ આપવું જોઈએ અને દરેક ગામમાં જો આવા પ્રસંગો થાય તો ખૂબ જ સારું એમ આ આ સમયમાં જ્યારે કુટુંબો વિભક્ત થઈ રહ્યા છે ને ત્યારે સૌથી મોટું એકતાનું ઉદાહરણ છે આ વસે ગામમાં જે પ્રોગ્રામ થઈ રહ્યું છે બધા એકબીજાની નજીક આવે છે તમે જુઓ કે ગામમાં પહેલાં એકબીજાને બહુ ઓછો પરિચય હતો પણ અત્યારે નાનાથી મોટા મારી દરેક માણસો એકબીજાની નજીક આવી ગયા છે અને સમાજ માટે એક સૌથી ઉત્તમ ઉદાહરણ છે અને એની સાથે સાથે તમે જુઓ કે આપણા દેશમાં જે આપણે સાંસ્કૃતિક મૂલ્ય ઓછું થઈ રહ્યું હતું એને પણ અહીંયા વધારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે આજે આપણા દરેક બાળક દરેક નાનાથી અબાલવૃત્ત દરેક માણસ એક સાંસ્કૃતિક અને આપણા મૂલ્યોની સાથે જોડાયેલું છે અને આપણા માટે બહુ ગર્વની વાત છે અને આપણે આખા સમાજ દેશ દરેક જગ્યાએ આપણે સંદેશો પૂરો પાડીએ કે જ્યાં એકતા હશે ને ત્યાં ઘણા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે અને ખરેખર આ અંબાજીપારાના નાગરિકોએ કરેલું છે દીકરીઓના સન્માન કરવાની આ પટેલ પટેલ અમારા સમાજ સમાજ દ્વારા કરવામાં આવી છે આજના દિવસે પાટીદાર સમાજ દ્વારા અનોખી પહેલ તમામ લોકો માટે પ્રેરણારૂપ બનશે સમાજ દ્વારા સમાજ દ્વારા આ વર્ષે દિવાળી પર ખાસ બનાવવાનું સૌભાગ્ય મળ્યું છે અમને અને વસઈ પાટીદાર સમાજ દ્વારા અનેક સમાજ ઉપયોગી અન્ય કાર્યક્રમો પણ કરવામાં આવેલ છે આજે પણ આ અનોખી પહેલ વસઈ પાટ વસાઈ પાટીદાર સમાજ તરફથી કરવામાં આવેલી છે અને બહેન દીકરીઓના સન્માન સન્માન કરી પાટીદાર સમાજ માટે આજે ગૌરવ અમે અનુભવેલું છે રિપોર્ટર નરેશ કે વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસ